સમગ્ર morbi જિલ્લામાં જે તમામ સમાજનું એક મારો આહવાન છે કે નવરાત્રિમાં આપણે આપણી દીકરી દીકરાનું ખાસ ધ્યાન રાખી અને આપણી જે જે શેરી હોય, આપણા મંદિર હોય, અહીંયા આપણે એને દાંડિયા શીખવા મોકલાય નહીં. અને અહીંયા આપણે આપણી રીતે વર્ષો પહેલાં આપણે ગરબીમાં હતા તો આપણે કેમ ગરબી હતી શેરીએ શેરીએ, એવી રીતે એનું ધ્યાન રાખીએ અને આવું દૂષણ ન કરે એના માટે અમારા સમાજે જે ઉપાડ્યું હોય, અમારો પણ સમાજને તો ટેકો, પણ તમામ સમાજને મારું આહવાન છે કે આપણી સોસાયટીમાં હોય કે આપણા મંદિર હોય કે આપણા સમાજના ભવન હોય, ત્યાં એ રીતે જો દાંડિયા રાસ પંદર દિવસ દસ પંદર દિવસ હલાવો તો આપણી દીકરી દીકરાને કાંઈ તકલીફ ન પડે એવું મારું આહવાન છે. ત્રણ ત્રણ મહિના જ ન હોય ને, આ નવરાત્રિ પહેલાં દસ બાર દી હોય તો બધા સમાજની વાડીઓ એમાં કરે, સોસાયટીમાં કરે, પોતાના શેરીઓમાં કરે.
આજે એક પાટીદાર જનક્રાંતિ સભાની અંદર પાટીદાર એક નહીં, તમામ સમાજના જે દૂષણો છે, આ દૂષણો ડામવા માટે એક આહવાન કર્યું છે અને એક યુવાનો જાગ્યા છે, ત્યારે અમે એમને પણ સપોર્ટ કરી રહ્યા છે. કારણ કે અત્યારે જે દાંડિયા રાસ ક્લાસ ચાલે છે એના કરતાં પૂર્વ તો આપણે જોઈએ તો આપણા દીકરી દીકરાઓને એના મા બાપ જ શીખડાવતા હતા. જૂના ગામડાની અંદર આપણે જોઈએ તો જ્યારે દીક ગરબા લેવાતા હતા ત્યારે એના બેન બહેનોને દીકરીઓને બધાને પોતે જ શીખડાવતા હતા. આવા દાંડિયા રાસ ક્લાસ કરીને કોઈ જરૂર નથી. અને હવે પછીના જે દાંડિયા રાસના ક્લાસ ક્લાસ કરતાં જે ગરબી લેવાય છે પોતાની શેરી અને સોસાયટીમાં અને ગામમાં લેવાય, આથી આથી જે જાગૃતિ આવશે એવું અમને લાગી રહ્યું છે.
જે રીતે મીડિયાના મિત્રોએ જોયું એમ આજે વીસ હજારથી વધુ લોકો આ સભામાં ઉપસ્થિત હતા. તમામ સંસ્થાઓ, ચાલીસથી વધારે સંસ્થાઓ અહીંયા ઉપસ્થિત હતી. તમામ પાર્ટી એટલે કે આપ, ભાજપ અને કોંગ્રેસના લીડરો પણ આ સ્ટેજ ઉપર હતા અને બધાએ પોતાનું વક્તવ્ય આપ્યું. એનો મતલબ એમ છે કે પાટીદાર સમાજની આ વિષય ઉપર એકમત છે, એકતા છે. અને આગામી દિવસોમાં મોરબીથી જે મુહિમ શરૂ થઈ છે કે આ ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે એ સામાજિક દૂષણ છે અને બેન દીકરીઓને સૌથી વધારે ક્યાંય જો નુકસાન થતું હોય, એમને ફોસલાવી અને એમને ખોટા માર્ગે લઈ જવાતી હોય, એમની સાથે ખોટું થતું હોય તો મોટાભાગે આવા ક્લાસીસોના નામે ખોટા કામો થાય છે, એનો વિરોધ છે, એ બંધ કરાવશું અને આ મુહિમ આવતા દિવસોમાં આખા ગુજરાતમાં વ્યાપ્ત થશે એવી અમારી લાગણી પણ છે. એટલી જ વાત છે કે પછી આ આવારા તત્વો, લુખા કે રોમિયાઓ વારંવાર છેડતી કરે, વારંવાર બેન દીકરીઓને હેરાન કરે અને સુધરે નહીં તો દર વખતે પછી એફઆઈઆર ના કરવાની હોય. ક્યારેક પછી ફરિયાદી બનવાની જગ્યાએ આરોપી બનવાની તૈયારી અમારી છે અને અમે આરોપી બનવા તૈયાર છીએ. આ અમારો મેસેજ સમગ્ર સમાજો માટે છે કે આપણી બેન દીકરીઓ આવા વલ્ગર ડાન્સ શીખે, ફિલ્મી ગીતોમાં નાચે, એના કરતાં આપણે આપણી સામાજિક વ્યવસ્થાઓ ઊભી કરીએ. મોટાભાગના સમાજો પાસે પોતાની વ્યવસ્થાઓ નાની મોટી હોય છે, પોતાની સોસાયટીમાં, સાર્વજનિકમાં, પોતાની પ્રીમાઇસીસમાં, સોસાયટીના કોઈ એવી જગ્યા ઉપર, સાર્વજનિક સંસ્થાઓમાં કે જ્યાં આપણી દીકરીઓ રમતી હોય ત્યાં કોઈ આવારા તત્વો, લુખાઓ, રોમિયો, નશીલા પદાર્થ સેવન કરતા લોકો ત્યાં આવે નહીં અને બેન દીકરીની પૂરી સેફટી દે. એટલે આ મુહિમ માત્ર પાટીદાર સમાજ માટે જ નહીં, આગામી દિવસોમાં સમગ્ર સમાજ અપનાવશે એવી અમને પણ વિશ્વાસ છે. આજે અમે જે જાહેરાત કરી છે, પાટીદાર સમાજની દીકરીઓ મોરબી છાત્રાલયમાં ગરબા જેમને શીખવા હશે, ખરેખર જે પ્રાચીન ગરબા છે એ શીખવા માટે અમે તૈયારી કરી છે અને એ તૈયારીમાં બધા જ પાટીદાર સમાજની દીકરીઓ એમાં આવી શકે છે અને શીખી શકે છે.
મારું નામ છે વૈભવી લીખિયા. તો આજે એ વાત કરેલી છે બધા વડીલોએ, એ વાત ચોક્કસપણે બરાબર છે. જેમ કે આપણને જાણવા મળ્યું છે કે પડદા પાછળ આવું પણ કૃત્ય થતું હોય છે, તો એની જાણ આપણા ઘરે આપણા પેરેન્ટ્સ લોકોને હોતી નથી. તો આજે બધા પેરેન્ટ્સ પણ જાગૃત થશે અને ચોક્કસપણે બધા યુવાનોએ પણ જાગૃત થવું જોઈએ કે જે આવું કૃત્ય થાય છે, આપણે જેનો સહકાર નહીં આપીએ ગરબા ક્લાસનો, અને જે આપણા પાટીદાર સમાજના ગરબા ક્લાસીસ ચાલુ છે તો તેનો આપણે લાભ લેશું તો પાટીદાર સમાજમાં પણ એક આગળ વધવાનું કાર્ય થશે અને જે આવા દૂષણો છે એનાથી બધાથી બચી શકશે આપણી બહેનો દીકરીઓ એમ. એટલે આમાં એવું છે કે એવું નથી કે પાટીદારની બહેનો દીકરીઓ જ આવી શકે અને એની જ સેફ્ટી પૂરતી વાત છે. આમાં ગમે તે સમાજની બહેનો દીકરીઓ આવી શકે, જોડાઈ શકે, પણ જે સામાજિક દૂષણો છે બીજા તત્વો, એને અટકાવવા માટેની એક ચોક્કસ જાગૃતિની વાત છે આ.
મારું નામ જસનાબેન ભીમાણી, પાટીદાર સમાજમાંથી જ આવેલી છું અને પાટીદાર સમાજની જ દીકરી છું. આજે અમારે આ પાટીદાર સમાજનો જે સંમેલન હતું, જે સભા હતી, એમાં અમારા દીકરીઓ માટેનું, દીકરીઓ પર જે દૂષણ થાય છે એના માટેનું હતું અને એ સાચો જ મુદ્દો હતો, કારણ કે અમારા ભાઈઓ આગળ આવી અને અમારા દીકરીઓને બચાવવા માટેનું આ કાર્ય કર્યું છે, એને અમે બિરદાવીએ છીએ. પણ આજે અમારા બહેનો જેટલા હાજર રહ્યા, પણ આવતી સભામાં કદાચ જરૂર પડશે તો આથી વધારે પણ બહેનો અમે હાજર રહેશું અને ભાઈઓએ જે ઉપાડ્યું છે જે કાર્ય દીકરીઓને બચાવવા માટેનું, એમાં અમે બહેનો પણ સાથ આપીશું અને આવું ને આવું કાર્ય અમે કરતા રહેશું. ભાઈઓ આગળ રહે અને બહેનો પાછળ એવું ના બને, પણ ભાઈઓની સાથે જ અમે છીએ અને જરૂર પડે તો અમે ઝાંસીની રાણી બનીને અને પણ અમારા સમાજને અમે બચાવીશું. માટે અમારા સમાજને ભાઈઓને જો લુખા તત્વ કહે છે એને તો અમે સામે ઊભા રહીએ અને સામી સાથી અમે એને જવાબ આપીશું. આ દાંડિયા ક્લાસીસ છે, અમારો એનો વિરોધ નથી કે એ ચાલુ ન રાખે, પણ એમાં એવો નિયમ રાખે કે દીકરીઓ માટે છે તો ખાલી દીકરીઓને જ કરાવે, ભાઈઓ માટે છે તો ભાઈઓને કરાવે, અલગ અલગ કરાવે. એમાંથી અમારા એક સમાજની દીકરીઓ ખરાબ થાય છે એવું નથી, ઘણા બધા બધા સમાજની દીકરીઓ એમાં આવતી હોય છે, એ બધાને પણ આ ભોગવવું પડે છે. અત્યારે આપણે જોઈએ છીએ સમાજમાં કેવા કિસ્સા બને છે, આબરૂ જાય છે દીકરીઓની, નીચું કોને જોવાનું થાય છે? બહેનોને જોવાનું થાય છે ને. તો આપણે બધાય સમાજે વિચારવાનું છે કે આ દાંડિયા રાસ ચાલે છે તો આપણે એવી જગ્યાએ મોકલો કે ખાલી સ્ત્રીઓના જ ક્લાસ ચાલે છે અને સ્ત્રીઓ જ શીખડાવે છે, ભાઈઓના ચાલે છે ત્યાં ભાઈઓને મોકલો.